Shri Vallabhadhish કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. પુષ્ટિ જીવોના માં શ્રી યમુનાજી અત્યંત કરુણામયી, કૃપામયી અને ભક્ત મનોરથ પૂરક આપનું સ્વરૂપ છે. અને તેનો એક પ્રસંગ. એક વૈષ્ણવ એક ગામમાં રહેતા હતા. વર્ષો સુધી તેમનો એવો મનોરથ હતો કે આ ગામમાં જે હવેલી છે ત્યાં નંદ મહોત્સવ કરું અને આખા ગામના વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવું. થોડા સમય પછી તેઓ શહેરમાં જતા રહ્યા અને શહેરમાંથી પણ ત્યાં વલ્લભકુલ બાલક સાથે ફોન કરીને કહે કે જે જે મારો મનોરથ છે પણ હજી સુધી પૂરો થયો નથી. અને મહારાજશ્રીએ કહ્યું કે ભક્ત મનોરથ પૂરણ કરતા તો શ્રી યમુનાજી છે. ભક્ત ઈચ્છા પૂરણ શ્રી યમુનેજુ કરતા. તમે શ્રી યમુનાજીના ગુણગાન કરો અને 41 પદનું પણ નિત્યપાન કરો. તેઓ વર્ષો સુધી તે રીતે કરતા રહ્યા અને એક દિવસ અચાનક તેઓ ગામમાં શ્રી ઠાકોરજીના મંગલાના સમયે આવ્યા અને મહારાજશ્રીને કહે છે, જે જે મારે આજે જ તે મનોરથ કરવો છે. બાબા કહે છે, આજે કઈ રીતે થશે? કંઈ તૈયારી નથી, ગામમાં કોઈને કીધું નથી, તમે થોડા એક બે દિવસના સમય આપો, થોડા સમય પછી કરીએ. કહે છે, જે જે મારી પાસે સમય નથી, બસ આપ ગમે તેમ કરીને આજે જ તે મનોરથ કરવાની આજ્ઞા આપો. અને તેમની અત્યંત આરતી જોઈને મહારાજશ્રીએ તે જ દિવસે તેમનો મનોરથ પૂર્ણ કરવાનું નક્કી કર્યું. પલનાના દર્શન કરાવ્યા અને આખા ગામના વૈષ્ણવોને આમંત્રણ આપી દીધું. અને જ્યારે પલના નંદ મહોત્સવ થતા હતા ત્યારે બધા વૈષ્ણવની સાથે આ વૈષ્ણવ પણ એકદમ ભાવ આવેશમાં આવીને નૃત્ય કરવા લાગ્યા. પછી બધાને બેસાડીને પોતાના હાથે પાતળ ધરી અને આગ્રહ કરી કરીને મહાપ્રસાદ લેવડાવ્યો. બધા વૈષ્ણવ એટલા બધા પ્રસન્ન થયા કે આજના ઉત્સવમાં કંઈક અનેરું જ હતું, અનેરો આનંદ હતો. અને એમ એમ કરતાં સાંજ પડી ગઈ અને મહારાજશ્રીએ કીધું કે હવે પ્રસંગ પૂર્ણ થયો છે, તે વૈષ્ણવને બોલાવો તો ઉપરણું ઓઢાડી તેનું સન્માન કરીએ. પણ ક્યાંય તે વૈષ્ણવ દેખાયા નહીં. કહે છે, સામે બગીચો છે ત્યાં જોઈ આવો, ત્યાં તો નથી ગયા ને? ત્યાં પણ ન મળ્યા. બે વૈષ્ણવ જઈને રેલવે પ્લેટફોર્મ પર જોઈ આવ્યા, બસ સ્ટેન્ડ જઈ આવ્યા, પણ તે વૈષ્ણવ ક્યાંય દેખાયા નહીં, મળ્યા નહીં. અને પછી મહારાજશ્રીએ તેમના ઘરે ફોન કર્યો, તેમના પત્નીએ ફોન ઉપાડ્યો.
મહારાજશ્રીએ કહ્યું કે આજે તમારા પતિ આવ્યા હતા અને શ્રી ઠાકોરજીના પલના નંદ મહોત્સવ અને આખા ગામના વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવ્યો, એટલો બધો આનંદ થયો, પણ ખબર નહીં સાંજથી તેઓ દેખાતા નથી, શું તેઓ ઘરે આવી ગયા છે? અને જેવું આ શ્રવણ કર્યું તેમના પત્ની ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા કે જે જે આપ આ શું કહો છો? કહે છે હા, આજે અત્યંત અનેરો આનંદ આવ્યો છે, પણ ખબર નહીં અમને મળ્યા વિના તેઓ ક્યાં જતા રહ્યા. અને તેમના પત્નીએ કહ્યું જે જે તેમને પહોંચી ગયા, આજે 16મો દિવસ છે. જ્યારે અંત સમય હતો ત્યારે તેઓ શ્રી યમુનાજીના ચિત્રને સામે રાખ્યું અને કેવલ પદનું ગાન કરતા રહ્યા, ભક્ત ઈચ્છા પૂરન શ્રી યમુનેજુ કરતા. અને શ્રી યમુનાજીએ એવી ઈચ્છા પૂર્ણ, એવો મનોરથ પૂર્ણ કર્યો કે તેમના દેહ છૂટી ગયા પછી પણ તેમને નવીન દેહ આપ્યો અને તેમનો વર્ષોનો મનોરથ શ્રી યમુનાજીએ પૂર્ણ કર્યો. તો આવા આપણા શ્રી યમુનાજી કે પોતાના ભક્તની કોઈ પણ ઈચ્છા હોય, કોઈ પણ મનોરથ હોય તે પૂર્ણ કરે છે અને એક માની જેમ સતત સતત પોતાના ભક્તની સાથે રહેનારા શ્રી યમુનાજી છે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય.